EYE NEWS 7 ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. આઈ સેવન ન્યૂઝ ગુજરાતનો અવાજની ટીમ દ્વારા પ્રયાગરાજની મહાકુંભ મેળાની મુલાકાત. પ્રાપ્ત માહિતી અનુસાર સમગ્ર દેશ જ્યારે મહાકુંભમાં સ્નાન કરી અને પવિત્રતા અનુભવી રહ્યો છે ત્યારે આઈ સેવન ન્યૂઝ ગુજરાતનો અવાજના ટીમ તેના ડાયરેક્ટર ભરતકુમાર ચારેલ તથા રિપોર્ટરો દ્વારા મહાકુંભ મેળાનો આનંદ લઈ અને મા ગંગાના પવિત્ર જળમાં સ્નાન કરી અને મનની શાંતિ અનુભવી છે. ખરેખર સરકાર દ્વારા ખૂબ સરસ રીતે આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર દેશના સમગ્ર યાત્રાળુઓ શાંતિથી અને કોઈપણ પ્રકારના અડચણ વગર મહાકુંભનો આનંદ માણી રહ્યા છે. Bureau report, I seven news Gujarati, Ramesh સત્યની સાથે.
નમસ્કાર, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીના ડાયરેક્ટર ભરતભાઈ ચારેલ. આજે આઈ સેવન ન્યૂઝની ટીમ ઉત્તર પ્રદેશમાં ચાલી રહેલા મહાકુંભમાં આવી છે, ત્યારે મહાકુંભનો જે નજારો છે એ નજારો આપણે નિહાળીએ અને અહીંયા.